લીંબડી કેળવણી મંડળ સંચાલિત કુમાર વિદ્યાલયનું નવીનીકરણના હવન સાથે શાળામાં શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. કહેવાય છે કે શિક્ષણ અને કેળવણી એ દરેક યુગની જરૂરિયાત છે, પરંતુ કોઈપણ યુગમાં જીવનમાં સુખ, શાંતિ અને સફળતા માટે પાયાનું પરિબળ છે. ત્યારે લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોની અર્થાત પ્રયત્નોથી શ્રી જી એસ કુમાર વિદ્યાલય નવીનીકરણ કરવામાં આવ્યું, ત્યારે આજરોજ આ નવીનીકરણ સાથે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ શાળામાં ફરજ બજાવતા શિક્ષક મુકેશભાઈ મકવાણાની વયમર્યાદાથી નિવૃત્ત થતા તેમનો વિદાય સમારોહ યોજાયો અને વિદાય આપવામાં આવી. ત્યારે આ બંને કાર્યક્રમમાં લીંબડીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા, પ્રકાશભાઈ સોની, કાળુભા સાહેબ, એન જે જાડેજા, મહેશભાઈ ત્રિવેદી, નરેન્દ્રસિંહ, આચાર્યશ્રીઓ અને શિક્ષકો, ભૂતપૂર્વ શિક્ષકો, આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને વધુમાં વાત કરવામાં આવે તો લીંબડી શહેર અને ગ્રામ્ય વિસ્તારના શિક્ષકો, આગેવાનો અને મહાનુભાવો હાજર રહ્યા હતા. આ બંને કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર.